નમસ્કાર મિત્રો, રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જે પરીક્ષાની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ તારીખ પરીક્ષા તમારી આજરોજ લેવાઈ ગઈ. આપણી પાસે ઈ કેટેગરીનું પેપર છે. કોઈને A category, B category, C category, D category, અલગ અલગ કેટેગરી હોય, ચિંતા નહીં કરવાની. 120 પ્રશ્નો દોસ્તો તમારા આ જ રહેશે. હા, એનો ક્રમ કદાચ બદલાઈ જશે, પણ જે લોકોને ઈ કેટેગરીનું પેપર છે અને બેઠે બેઠું આ જ પેપર હશે. કુલ ગુણ 120 માર્ક્સ છે દોસ્તો. કોઈને તમારે 150 મિનિટનો સમય હતો, તમારો બેઠક નંબર તમે અહીંયા લખેલો, પરીક્ષા માટેની સૂચનાઓ તમે બરાબર વાંચીને તમે પરીક્ષા આપી હશે, બરાબર? ચિંતા નહીં કરવાની. કેટેગરી 4 પૈકી હતી દોસ્ત, 5 A B C D E 5 પૈકી હતી. એ પૈકી તમારું અત્યારે આપણે ઈ કેટેગરીનું પેપર જોઈએ છે. ફરી કહું છું કે આના ખાલી પ્રશ્નોના ક્રમ બદલાયા હશે, તમારી ગમે તે કેટેગરી હશે, પ્રશ્નો આની બહાર હશે નહીં. તમારે રફ કામ માટેનું પેજ હતું, ગણતરી કરવા માટે તમે ગણતરી કરી હશે. ચલો ત્યારે વધુ સમય ન બગાડતા તમે જેની રાહ જોઈ રહ્યા છો એ પ્રશ્ન તરફ જઈએ. આ અહીંયા 1 નંબરનો પ્રશ્ન છે, બીજા કોઈને નંબર બદલાઈ ગયો હશે, 5 થઈ ગયો હોય, 10 થઈ ગયો હોય, પણ પ્રશ્ન તો આ જ રહ્યો હશે. ચલો ત્યારે આપણે જોઈએ, તમે જે પ્રશ્નની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ પ્રશ્નની, એ સોલ્યુશનને આપણે સમય નહીં બગાડતા આપણે એનો ફટાફટ જવાબ આપીશું. અહીંયા આપણે ગણતરી કરવા બેસીશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે અને તમે 2020ના ખેલાડી છો, તમે ટેસ્ટના નથી, એટલે તમને આ લાંબો વિડીયો ગમશે નહીં. ચલો, 1 કિલોગ્રામ મગ અને 1 કિલોગ્રામ ચણાનો ભાવ 120 રૂપિયા અને 80 રૂપિયા હોય તો કંચનબેને 2 કિલોગ્રામ શું ખરીદ્યું? મગ. 2 કિલોગ્રામ મગની કિંમત 1 કિલોગ્રામની 120, તો 2 કિલોગ્રામની 240 અને 80 રૂપિયાના ચણાનો ભાવ હતો, તો 80 રૂપિયા ચણાનો ભાવ હતો, તો 1.5 કિલો ખરીદ્યું તો 80 ને 120 એટલે આ 120 થશે, એટલે ટૂંકમાં થશે 360. તો જવાબ આવશે ડી 360. ચલો, આપેલ આકૃતિને એક તૃતીયાંશ ફેરવતા તે કેવી દેખાશે? અને ત્રીજો ભાગ એનો ફેરવીશું તો આપણને સી આકૃતિ મળશે, તો જેનો જવાબ સી હશે એનો સાચો જવાબ. દોસ્તો ફરી એક કહી દઉં છું, આ આપણે બને ત્યાં સુધી સાચા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે, પણ જ્યારે આની ઓફિશિયલ આન્સર કી આવશે અને એમાં જે જવાબ આવ્યા હશે એ જવાબ આપણે માન્ય રાખીશું. અહીંયા કદાચ જવાબમાં કંઈક નાનો મોટો ફેરફાર થાય તો ચિંતા નહીં કરવાની દોસ્તો, આપણે પણ માણસ છીએ, ક્યાંક ભૂલનો અવકાશ રહેલો છે. જો ભૂલ થાય તો તમે કમેન્ટ બોક્સમાં ભૂલ સુધારી દેજો. અને હા, 120માં તમારે કેટલા માર્ક્સ આવે છે એ તમારે કહેવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે આ બંને આકૃતિમાં પરિમિતિ વિશે શું કહી શકાય? તો અહીંયા તમારે જવાબ લખવો પડશે કે સી આકૃતિ 1 અને આકૃતિ 2 ની પરિમિતિ સરખી છે. ચલો, સોનલે 2050 રૂપિયાની દાળ અને 750 રૂપિયાની લોટ ખરીદ્યો અને દુકાનદારને 3000 રૂપિયા આપ્યા. 2050 નો દાળ અને 750 નો લોટ એટલે કેટલા થયા? 2800 રૂપિયા થયા. 3000 રૂપિયા આપ્યા તો 200 રૂપિયા દુકાનદારે એને પરત આપ્યા હશે, એટલે કે સી 200 રૂપિયા. નીચે આપેલા આલેખ મુજબ કરિયાણાનો ખર્ચ રૂપિયા 600 છે, તો ખર્ચમાંથી સફાઈનો ખર્ચ કેટલા રૂપિયા હશે? હવે જો અહીંયા 600 રૂપિયા છે એટલે આ 300 રૂપિયા થશે અને આ બંને થઈને 300 રૂપિયા હશે, એટલે આ 150 અને આ 150, તો સફાઈનો ખર્ચ હશે દોસ્તો. કરિયાણાનો ખર્ચ 600 રૂપિયા છે, સોરી આ કરિયાણાનો ખર્ચ 600 રૂપિયા છે, તો આ બંનેનો થઈને 300 300 રૂપિયા થશે. આ બંનેનો 300 300 એટલે કે સી જવાબ આવશે પાંચમાની અંદર 300 રૂપિયા. અહીંયા 2 તૃતીયાંશ બરાબર 6 નવમાંશ બરાબર વાય 21 અંશ હોય તો વાયની કઈ જગ્યાએ કઈ સંખ્યા આવશે? તો છઠ્ઠામાં વાયની જગ્યાએ દોસ્તો 14 સંખ્યા આવશે. 1 ચોરસ મીટર કાપડમાંથી 5 બાય 5 સેમીના કેટલા ટુકડા બનાવી શકાય? તો 1 ચોરસ મીટર કાપડમાંથી 5 બાય 5ના 400 ટુકડા બનાવી શકાય. જો એક ટ્રક એક કલાકમાં 40 કિલોમીટરનું અંતર કાપે છે, સુરતથી અમદાવાદ વચ્ચેનું અંતર 280 કિલોમીટર હોય, સવારે 7 કલાકે નીકળે તો અટક્યા વગર અમદાવાદ પહોંચે તો કેટલા વાગે પહોંચે? તો બપોરે 2 કલાકે અમદાવાદ પહોંચે. ગણતરી કરવા રહીશું તો વિડીયો લાંબો થઈ જશે. તમને ગણતરી કરવી હોય તો તમે કમેન્ટમાં જણાવજો, આપણે એની તમને વોટ્સઅપ ગ્રુપમાં દાખલાની ગણતરી સાથે આપણે સમજાવીશું, બરાબર? ચલો ત્યારે પ્રશ્ન નંબર 9 જોઈએ. આકૃતિમાં છાયાંકિત કરેલ ભાગ અપૂર્ણાંક દર્શાવે છે, તો આ કયો સૌથી મોટો અપૂર્ણાંક દર્શાવે છે? તો આ જે આકૃતિ એ છે એ સૌથી મોટો, એટલે કે ડી ઓપ્શન આવશે. 3 અંકની સૌથી મોટી સંખ્યા અને 4 અંકની સૌથી નાની સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો 3 અંકની સૌથી મોટી અને 4 અંકની સૌથી નાની સંખ્યાનો સરવાળો આપણે કરવા જઈએ તો 1999 થાય. ચલો આ બરાબર 5 સફરજન છે, આ બરાબર 3 સફરજન છે અને આ બરાબર 2 સફરજન છે. તો આ 5 5 10, 10 ને 3 13, 13 ને 3 16, 16 ને 2 18, એટલે કે જવાબ આવશે સી 18 સફરજન જવાબ આવશે. તમારા શહેરમાં અંદાજિત 1 લાખ વાહનો હોય, તેમાંથી પાંચમા ભાગ જેટલી સંખ્યા કારની હોય તો કારની સંખ્યા કેટલી? તો 1 લાખને આપણે 5 વડે ભાગીશું તો જવાબ આવશે 20,000 કાર થાય છે. અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે દોસ્તો? તો પ્રશ્નાર્થની જગ્યાએ કયો પ્રશ્નાર્થ છે, અહીંયા શું આવશે? તો એ બી સી ડી, બરાબર, ઈ એફ, અહીંયા જી આવશે દોસ્તો. તો sorry A B C D E F G H I H I J, અહીંયા જવાબ આવશે જે. 13માં જવાબ આવશે બી આવશે, જવાબ આવશે 13. ચલો જોઈએ 14મો, આલેખ પત્રકમાં છાયાંકિત કરેલ ભાષાનું ક્ષેત્રફળ કેટલું છે? 14મો પ્રશ્નની વાત કરીએ કે અહીંયા રેખાંકિત કરેલ કેટલું છે? તો જવાબ આવશે 18 ચોરસ એકમ. ચલો 15માં દોસ્તો અહીંયા આનો સરવાળો કરતા જાઓ, 1 ને 1 2, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 3 8, જો 8 આવ્યો, 8 ને 5 13 આવ્યો, 13 ને 8 ને 13 21 આવ્યો, તો 13 ને 21 નો સરવાળો કરો તો 13 ને 21 નો સરવાળો કેટલો થશે? જવાબ થશે 34, એટલે જવાબ આવશે એ. નીચેનામાંથી અલગ પડતો શબ્દ કયો છે? જો આમાં capital A small A, capital G small G, અહીંયા આ અલગ પડે છે, આ કેપિટલ છે અને સ્મોલ ડી છે, એટલે કે ડી ઓપ્શન અલગ પડે છે, જવાબ આવશે ડી. નીચે પૈકી કયું સંગીત વાદ્ય અલગ પડે છે? આ બધું તમે વગાડી શકો છો હાથથી, પણ વાંસળી છે એ તમારે ફૂંકથી વગાડવી પડે છે, એટલે વાંસળી અલગ પડે છે, તો જવાબ આવશે બી. એક વર્તુળાકાર માર્ગનો પરિઘ 500 મીટર છે, જો યોગેશ આ માર્ગ પર 3 કિલોમીટર દોડે તો તેણે કેટલા ચક્કર લગાવ્યા હશે? 18માં આપણે જોઈએ 3 કિલોમીટર એટલે કે આપણને ખબર છે કે 3000 મીટર થાય, 3000ના એને 50 ચક્કર લગાવે, અરે 500, બરાબર, 3000 ભાગ્યા 500 કરીએ તો શૂન્ય ગઈ શૂન્ય ગઈ, 30 છેદમાં 5 આવે તો 5 છંગ 30, એને 3 6 ચક્કર લગાવ્યા હશે, એટલે કે સી જવાબ આવશે. આપેલી સંખ્યાના બમણા, આપેલી સંખ્યા એક્સ, એક્સના બમણા 2x, એમાં 3 ઉમેરો તો આ શું બનશે? જવાબ બનશે બી. ચલો ત્યારે આગળ જોઈએ 20મો પ્રશ્ન. અહીંયા શું છે? અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ શું આવે છે? તો જુઓ 12 ચોક 48, 20 પંચા 6, 100, 100, બરાબર, તો 30 ગુણ્યા 6 કરો તો 6 તરી 18, 180 જવાબ આવે, તો જવાબ આવશે બી 180. પહેલી બે સંખ્યાનો ગુણાકાર ત્રીજા ખાનામાં આવે. પાલનપુરને સાંકેતિક ભાષામાં આવી રીતે લખાય તો કેલનપુરને સંકેતિક ભાષામાં શું લખાય? તો અહીંયા જવાબ આવશે બી, LF વાળું, બરાબર. જો અહેમદ બરાબર એ 19,375 અને જોની બરાબર 2846 હોય તો આ નામ માટે કયો કોડ બનશે? તો એ બનશે બી બનશે, 48 4,83,197 વાળો. નીચે આપેલી પેટર્નમાં કયો નિયમ લાગુ પડે છે? તો દરેક સંખ્યામાંથી આપણે શું કરવાનું છે? 99 બાદ કરતા જવાનું છે, એટલે કે એ બને છે. કઈ સંખ્યાના અડધા કરી 60 ઉમેરતા 85 મળે? તો 50ના અડધા કરો એટલે 25, એમાં 60 ઉમેરો તો જવાબ આવે 85, એટલે કે જવાબ આવશે એ. રાત્રે જાગનારા પ્રાણીઓ વસ્તુને કયા કયા રંગમાં જોઈ શકે છે? તો કાળા અને સફેદ. એમના માટે દુનિયા કેવી છે? બ્લેક એન્ડ વ્હાઇટ છે. ચલો, શ્રીનગરના જૂના ઘરમાં ખાસ પ્રકારની જે બારીઓ છે જે દિવાલની બહાર નીકળે છે એને શું કહેવાય છે? તો એને કહેવાય છે ડબ કહેવાય છે. તંદુરસ્ત સ્ત્રીમાં હિમોગ્લોબિનનું કેટલું હોય છે? 12 માઇનસ 16 GM, બરાબર, એટલે કે સી જવાબ આવશે. ગ્રામ પર. મારા શાળાનો સમય બપોરના 12 વાગ્યાથી 5 વાગ્યાનો છે. મને શાળાએ જતા આવતા 1 કલાકનો સમય લાગે છે, તો દિવસના કેટલાનો ભાગ હું શાળામાં રહું છું? તો દિવસનો 1/4 ભાગ હું શાળામાં રહું છું. એક ટ્રક એક ફેરામાં 5000 કિલોગ્રામ સામાનની હેરફેરી કરતું હોય તો 35,000 કિલોગ્રામ સામાનની હેરફેરી કરવા માટે એને 7 ફેરા મારવા પડે, એટલે કે સી જવાબ આવશે. અહીં આપેલ આકૃતિમાં સૌથી મોટું માપ ધરાવતો ખૂણો કયો છે? તો ખૂણો આ 3 છે, એટલે કે ખૂણો 3, 4 અને 5, સી જવાબ આવશે. અહીંયા ત્રણેયનું ક્ષેત્રફળ સમાન છે એટલે ડી જવાબ આવશે. 32ની અંદર જોઈશું આપણે 12 બાય 9 ફૂટના ભોયતળિયાની કઈ લાદી લગાવવી જોઈએ? તો 3 બાય 3ની. નીચેનામાંથી કયું સૌથી વજન વધારે ધરાવે છે? તો 200 ગ્રામના 4, આ જો આ 600 ગ્રામ થશે, આ 250ના એટલે 750 ગ્રામ થશે, આ 15 ચોક 60 એટલે 600 ગ્રામ થશે, આ 4 દુ 8 એટલે 800 ગ્રામ, એટલે સૌથી વધારે વજનનું માપ ધરાવે છે ડી. 100 વખત 1000 એટલે કેટલા થાય? તો જવાબ આવશે ડી. સાયકલ પર 1 કલાકમાં 8 કિલોમીટર અંતર કપાય તો 12 કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગે? તો કેટલો સમય લાગે? તો 90 મિનિટ લાગે. આ અવયવ વૃક્ષમાં કઈ સંખ્યા આવશે? તો અહીંયા 4 આવશે. આનું તમે પેટર્ન ખોલશો તો ખાલી જગ્યામાં કઈ સંખ્યા લખી શકાશે? તો ખાલી જગ્યામાં 315 સી જવાબ આવશે. પ્રથમ 3 અયુગ્મ સંખ્યાનો સરવાળો કઈ 9 સંખ્યા મળે? 2ના બમણા કરો એટલે 4 અને 5 વડે ગુણો એટલે 20, સંખ્યાને 10 વડે ભાગતા એટલે જવાબ આવશે 2, એટલે કે બી આવશે. ચલો, 132 ને ઉલટા ક્રમમાં ગોઠવી મળતી સંખ્યા સાથે તેનો સરવાળો કરો તો જવાબ આવે 363. 41માં એક ચિત્રમાં 15 ફૂલ દોરેલ છે. એક તૃતીયાંશ ફૂલોમાં લાલ રંગ, બાકીના 5 ફૂલોમાં ગુલાબી રંગ, તો કેટલા ફૂલોમાં કોઈ રંગ પૂરેલ નથી? તો 5 ફૂલો એવા હશે કે જેમાં કોઈ રંગ પૂર્યો હશે નહીં. 5 રૂપિયાના કેટલા સિક્કા ભેગા કરીને 100 રૂપિયા મળે? તો 20 50 100, 20 સિક્કા. 1 કિલો ટામેટાનો ભાવ 40 હોય તો 2.1 ટામેટા ખરીદવા માટે કેટલા રૂપિયા? એટલે 2 કિલો અને ચતુર્થાંશ એટલે 250 ગ્રામ બીજા, એટલે એનો જવાબ આવશે દોસ્તો અહીંયા 90 રૂપિયા. એક પાણી ભરેલા ગ્લાસમાં ઈંડું ડૂબેલું હતું. તમારા મિત્ર એમાં કશુંક ઓગાળતા ઊંડું ધીમે ધીમે ઉપર આવવા માંડ્યું તો એમાં મીઠું ઓગાળ્યું હશે. ડોક્ટર તમારા એક મિત્રને આમળા, બીટ અને લાલ પાંદડાવાળા શાકભાજી વધુ ખાવાની સલાહ આપે છે, તો એને શાની ઉણપ હશે? એના એમાં હિમોગ્લોબિનની ઉણપ હશે. તમે જૂનાગઢના ઉપરકોટ કિલ્લા પર જશો તો તમને ત્યાં નીલમ જોવા મળશે. આ નીલમ શું છે?
તો આ નીલમ છે એ કિલ્લા પર રાખવામાં આવેલી એક તોપ છે. સુનિતા વિલિયમ્સે કહ્યું, અમે સતત તરતા રહેતા અને એક છેડેથી બીજે છેડે પહોંચી જતા. અહીં સુનિતા સાની વિલિયમ વાત કરે છે? તો અવકાશયાનની. એક મુસાફર તેની મોટરસાયકલ પર મુંબઈથી દિલ્હી મુસાફરી કરે છે. વચ્ચે આવતા રાજ્યો મોટા શહેરોમાંથી પસાર થાય છે. તેના માર્ગમાં કયું શહેર નહીં આવે? તો તેના માર્ગમાં પુણે આવશે નહીં. નીચેનામાંથી કયા પ્રાણીના કાન અલગ દિશામાં ફરી શકે છે? વાઘ. નાગગુફન કલા રાજ્ય કયા રાજ્યમાં જાણીતી છે? તો ગુજરાત. જીભના કયા ભાગમાં આપણને ગળ્યો સ્વાદ સારી રીતે પારખી શકાય છે? તો આગળના. મધુબેને 10 કિલો કેરી વેચીને 1500 મેળવ્યા, તો 150 રૂપિયા ભાવ હશે. આકૃતિમાં કાટખૂણાથી નાના હોય તેવા કેટલા ખૂણા છે? તો 3. 7 દિવાસીની મદદથી રચેલ બંધ આકૃતિ કેટલા ખૂણા રચશે? તો 7. છાયાંકિત ભાગની પરિમિતિ આપણે શોધવાની છે, તો અહીંયા આવશે જવાબ 12 સેન્ટીમીટર. ચલો જોઈએ 56મો, ખૂણો અને સમય બંને સાચા હોય તે વિકલ્પ જણાવો. તો ખૂણો અને સમય બંને સાચા હોય તો કાટખૂણાથી મોટો અને સમય 8 ને 55, બરાબર? તો એ જવાબ આવશે. અમદાવાદથી સુરત જતા એક માઇલસ્ટોન પર 70 કિલોમીટર અને બીજી બાજુ સુરત 190 કિલોમીટર લખેલ છે, તો અમદાવાદ અને સુરત વચ્ચેનું કુલ અંતર કેટલું થાય? 260. બંનેનો સરવાળો કરો એટલે 260. નીચેની સિરીઝ પૂર્ણ કરો. A C E B D F C E G, તો ડી એફ એચ આવશે, ડી જવાબ. અહીંયા આ સિરીઝ પૂર્ણ કરવાની છે, પેટર્ન પૂરી કરવાની છે, તો અહીંયા પણ સી જવાબ આવશે. જો તમારા વિસ્તારમાં 1.5 લાખ વાહનો હોય અને પૈકી 20 વાહનો 20% વાહનો ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટરની સંખ્યા કેટલી થશે? તો ટ્રેક્ટરની સંખ્યા થશે 30,000. ચલો અહીંયા જોઈએ, કોઈ એક બંધ આકૃતિ રચવા માટે ઓછામાં ઓછા કેટલી બાજુઓ જોઈએ? તો 3 બાજુઓ જોઈએ. ગાંધીનગર રેલવે સ્ટેશનને વડનગર સુપરફાસ્ટ ટ્રેન આપવાનો સમય 62માં જવાબ આવશે 2. અહીંયા 63ની અંદર વાત કરીએ દોસ્તો, ઘરથી શાળા જવા કઈ દિશામાં જવું પડશે? આ ઘર છે અને આ શાળા છે, તો ઘરથી શાળામાં જવા માટે આપણે કઈ દિશામાં જવું પડશે? તો 63માં જવાબ આવશે પૂર્વ અને પછી ઉત્તર, પૂર્વથી ઉત્તર તરફ. એક વ્યક્તિને સાપ કરડ્યો, તેના ભાઈએ મોબાઈલમાં સાપનો ફોટો પાડ્યો. જો ફોટો જો ડોક્ટરે કહ્યું કે ચિંતા ન કર, સાપ બિનઝેરી છે. આ સાપ કયો હશે? તો આ સાપ ધામણ હશે દોસ્તો. રાજુ ઉકાળેલું દૂધ પીવે છે, નક્કી કરે છે કે પીધેલું દૂધ પચી જાય પછી બીજું કંઈ ખાશે. રાજુએ બીજું કંઈ ખાતા પહેલા ઓછામાં ઓછો કેટલો સમય રાહ જોવી જોઈએ? તો ઓછામાં ઓછો 2 કલાકની રાહ જોવી જોઈએ. સોનું અમુક વસ્તુઓને પલાળીને અંકુરિત કરવા માંગે છે, પણ તેમાંથી કઈ વસ્તુ અંકુરિત નહીં થાય? તો આમાંથી તુવેરની દાળ અંકુરિત થશે નહીં દોસ્તો. ચલો 67માં આપણે વાત કરીએ, આમાંથી કઈ વસ્તુ મૂળ ભારતની નથી? તો બટાટા એ મૂળ ભારતના નથી. નીચેની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ આવેલા છે? તો નીચેની આકૃતિમાં કુલ 18 ત્રિકોણ આવેલા છે. આપેલામાંથી કયું જુદું પડે છે? જો આમાં 12 જેટલા ખૂણા છે એટલા જ અંદર ખૂણા બને છે, બરાબર? 4 તો 4 ખૂણા, વર્તુળ તો વર્તુળ. આ અંદર 12, 1 2 3 4 5 6, 12 6, અંદર 1 2 3 4 5, અહીંયા 5, એટલે ડી જવાબ આવશે દોસ્તો. આપેલ વિકલ્પમાંથી જુદો પડતો વિકલ્પ, તો અહીંયા જુદો પડે છે બાજરી. આપેલ વિકલ્પમાંથી જુદો પડતો વિકલ્પ, તો અહીંયા રેડિયો, આ મોનિટર, ટેલિવિઝન અને સ્માર્ટ બોર્ડ ત્રણેય જોવાની વસ્તુ છે, રેડિયો સાંભળવાની વસ્તુ છે. જો કોઈ મહિનાની 7મી તારીખે શનિવાર હોય તો મહિનાની 21મી તારીખે પણ શનિવાર જ આવશે. નીચે આપેલા અહીંયા આપણે આકૃતિ અરીસા પ્રતિબિંબની વાત કરે છે તો અહીં જવાબ આવશે. કઈ સંખ્યા 7નો ગુણક નથી? તો 7 પંચુ 35 આવશે, 7 દન 70 આવશે, 7 છંગ 42 આવશે, એટલે 41 જવાબ આવશે. 41 નથી 7નો ગુણક. 1થી 20 સુધીની સંખ્યાઓમાં 5ના ગુણક કેટલા છે? તો સી 4 જવાબ આવશે. ફકરો વાંચીને જવાબ આપજો. મેળો કયા વારે ભરાયો હતો? શનિવારે મોડી રાતે જાગ્યા પછી મેળો ભરાયો બીજા દિવસે, એટલે કે બીજા દિવસે રવિવાર હતો દોસ્તો. ગામનો મેળો આખા વર્ષની રાહ જોવાનું કારણ બની રહેતો, વાક્ય શાના આધારે કહી શકાય? કારણ કે આખા વર્ષ દરમિયાન અનેક મેળા થતા હોય તો રાહ જોવાની કોઈ કારણ નથી, પણ આખા વર્ષ દરમિયાન આ એક જ મેળો થતો એટલે ગામના લોકો રાહ જોતા હતા, એટલે કે જવાબ આવશે બી. ચલો સામાનાર્થી શબ્દ, અહીંયા થોડું દોસ્તો મને કન્ફ્યુઝન છે કે કુણા એટલે કોમળ થાય અને કુમળા અને પવિત્ર અને ધાર્મિક, આ બંનેમાંથી થોડું કન્ફ્યુઝન છે. તમે મને કહેજો આ બંનેમાંથી કયો જવાબ આવે છે. વનમાં સસલાને લીલું ઘાસ ખવડાવશો, આ વાક્યમાં વિશેષણ કયું છે? તો લીલું વિશેષણ છે, બી જવાબ આવશે. બધો કપાસ બગડી ગયા, આ વાક્યમાં કયો શબ્દ યોગ્ય નથી? તો ગયા નથી, બધો કપાસ બગડી ગયો એવું કદાચ આવે. અલગ પડતો શબ્દ શોધો, કઈ રીતે? તો આંખ, કાન, નાક, આંગળી, જીભ. તો આ બધી આપણી ઇન્દ્રિયો છે, આંખ, કાન, નાક, આંગળી છે. એ આંખથી આપણે જોઈ શકીએ, કાન, નાક, તો આ જીભ અને આંગળી ડી અલગ પડે છે, આંગળી, બરાબર. ચલો નીચે પૈકી કઈ જોડણી સાચી છે? તો આની અંદર આવશે અસ્વીકૃતિ, બી સાચી જોડણી છે. ભારત મારો દેશ છે, એમાં ભારત વ્યક્તિવાચક સંજ્ઞા છે. અર્થની દ્રષ્ટિએ કયો શબ્દ જુદો પડે છે? તો મંજરી, કુપડ અને અંકુર ત્રણ એક પ્રકારના અર્થ દર્શાવે છે, જ્યારે મોર આ અલગ છે. રેખાંકિત શબ્દોનો યોગ્ય ઉપયોગ ન થયો હોય તેવું વાક્ય પસંદ કરો. ગઈકાલે મારે ગાંધીનગર જવાનું, તો આમાં દોસ્તો એ હશે, જવાબ આવશે એ. કોરપ ભૂલાય અને વહાલપ છલકાયું, મોસમ ભીનુંછમ કેણ, આ પંક્તિમાં રેખાંકિત શબ્દ કોરપનો અર્થ શું થાય? તો કઠોરતા થાય. બચ્ચા તું મુજથી રેસ લગાવીશ, આ વાક્યનો સાચો અર્થ ધરાવતું વાક્ય કયું છે? કે તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ. સામાનાર્થી શબ્દોની પ્રશ્નાર્થ છે. સામાન્ય શબ્દની ખોટી જોડ કઈ છે? તો જો પેઠે આ ત્રણ સરખી છે, પણ અંબર એટલે આકાશ ને ધરતી એટલે આ જવાબ અલગ, એટલે એ જવાબ આવશે. હવે નાના છોડનો શા માટે બચાવ થયો? કારણ કે છોડ પરિસ્થિતિ મુજબ અનુકૂળ થઈ રહેતો હતો. તાડનું ઝાડ કેમ તૂટી ગયું? કારણ કે તાડનું ઝાડ પવનમાં અક્કડ થઈને ઊભું રહ્યું હતું. એટલે નાના છોડવાઓને પવનનો સ્વીકાર કરો એટલે શું કર્યું? તેઓ પવન જે દિશામાં જાય તે દિશામાં નમી ગયા. ચલો 92મો જ પ્રશ્ન જોઈએ. નૈઋત્ય દિશા એટલે કઈ દિશા? તો નૈઋત્ય દિશા એટલે દક્ષિણ પશ્ચિમ વચ્ચેની દિશા. લેહમાં માટે ઝૂલે શબ્દ વપરાય છે. કુદુક ભાષાનો તોરંગ શબ્દનો અર્થ શું થાય છે? જંગલ થાય છે. સ્લોથ પ્રાણી માટે કયું બંધ બેસતું નથી? તો પોતાના જીવન દરમિયાન તે 15 જેટલા વૃક્ષો પર જાય છે. આ વાક્ય બાકીના ત્રણે ત્રણ વાક્યના માટે અનુકૂળ છે. હું બીજા પ્રાણીનો વાઘ કે ચિત્તાના ભયથી સાવધાન કરવા ખાસ પ્રકારની ચેતવણીનો સંકેત આપું છું, મને ઓળખી બતાવો. તો લંગૂર. હું આવતીકાલે અમદાવાદ જઈશ અને સરસ આઈસ્ક્રીમ ખાઈશ, આ વાક્યમાં આવતીકાલને બદલે ગઈકાલે મૂકીએ તો નવું વાક્ય કયું બને? હું ગઈકાલે અમદાવાદ ગયો હતો અને સરસ આઈસ્ક્રીમ ખાધો હતો, એટલે કે સી બનશે. અહીંયા એક સરસ મજાની વાર્તા છે, એના આધારે પ્રશ્નનો જવાબ આપવાના છે. માતા કુંતીને યજમાન પરિવારના દુઃખને દૂર કરવા માટે શું કર્યું? તો એણે પોતાના પુત્રને બકાસુર પાસે મોકલ્યો. ભીમે બકાસુર માટેનું ભોજન પોતે જ ખાવાનું શા માટે શરૂ કર્યું હશે? કારણ કે તે બકાસુરને યુદ્ધ માટે ઉશ્કેરવા માંગતો હતો. પાંડવોનો મુખ્ય ઉદ્દેશ બકાસુરને મારવાનો શા માટે હતો? કારણ કે તેઓ આશ્રય આપવાનું ઋણ ચૂકવવા માંગતા હતા. સહી વાક્ય પહેચાનીએ તો અહીંયા ઇન ડી આવશે. અંકો કે શબ્દ કી સહી જોડ પહેચાનીએ તો 46 આવશે.
23, 33, 37. अंकों एवं शब्दों का सही जोड़ पहचानिए। 23, 33, 37, 46, बराबर। चलन का सामान्य शब्द क्या होता है? तो चलन का सामान्य शब्द આચરણ। શબ્દકોશ કે ક્રમાનુસાર અહીંયા આવશે શબ્દકોશના કયો ત્રીજા નંબરે કયો શબ્દ આવશે? તો કૃષિ। રેખાંકિત શબ્દ का सही પ્રયોગ કરી વાક્ય કયું છે? તો આપ કहाँ जा रहे हैं। ભિન્ન શબ્દ पहचाने तो अदरक। संज्ञा शब्द पहचानिए तो हिमालय। बहुवचन की गलत जोड़ पहचानिए तो भाई का बुरा हाल देखकर इसका दिल बैठ गया तो हताश भी। अलग शब्द पहचानिए तो અપ્રિય। સિલેક્ટ the odd one, તો અહીંયા જવાબ આવશે કયો શબ્દ અલગ છે? તો કીવી, બાકીના ત્રણ ફૂલ છે. ડે નાઇટ તો ફૂલ તો આવશે એ ક્લેવર. ચલો, કારેલાનો બીટર આવશે. Find the rhyming word of kind, તો ફાઇન્ડ એનો કાઇન્ડ જેવો બીજો શબ્દ ફાઇન્ડ. He is આની અંદર આવશે 115માં ડુઈંગ એક્સરસાઇઝ, 116માં આવશે કેટ, 117માં જવાબ આવશે ઇન, 118માં આવશે ગીતા, 119માં આવશે what is mango called, તો ફ્રૂટ્સ, અને 120ની અંદર જવાબ આવશે દોસ્તો વેર. તો અહીંયા દોસ્તો આપણે 120 પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાં કોઈક જવાબમાં ભૂલ હોય તો અત્યારથી ક્ષમા યાચના દોસ્તો. તમે પણ જો ભૂલ હોય તો અમારું ધ્યાન દોરજો અને સૌને પરીક્ષામાં પાસ તો લગભગ થઈ જ ગયા હશો જો આપણા વિડીયો બરાબર જોયા હશે તો. સૌને મેરિટમાં આવવા માટેની શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.